કર્ક રાશિવાળાઓ ઘણા વર્ષો પછી એપ્રિલ મહિનાની ચર્ચા બધા જ્યોતિષી પાસેથી સંભાળ સાંભળવા મળી રહી છે. દરેક વિદ્વાન વ્યક્તિ આના વિશે ચર્ચા કરે છે. ઘણા વર્ષો પછી એપ્રિલ બે હજાર ચોવીસમાં ત્રણ ત્રણ ગ્રહોના કારણે અનોખા સંયોગ બની રહ્યા છે. મીન સંક્રાંતિનો પ્રારંભ થઈ રહ્યો છે, કેદાર યોગ બની રહ્યો છે, લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સમય સમય પર ઘણા એવા યોગો નિર્મિત થાય છે જે મૂળભૂત રૂપથી જીવનની સંભાવનાઓને બદલી નાખે છે, વ્યક્તિઓની ઈચ્છાને પ્રગટ કરી દે છે. આ જેવા યોગનો પ્રભાવ બે હજાર ચોવીસમાં કેવી રીતે થવા જઈ રહ્યો છે એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. કેમ કે અવસર બધું બદલી નાખે છે. જેમ આજે આપણે રામદાસથી વધારે કબીરને જાણીએ છીએ, ગુરુ દ્રોણાચાર્યથી પહેલાં અર્જુનને જાણીએ છીએ, રામકૃષ્ણ પરમહંસથી પહેલાં વિવેકાનંદને ઓળખીએ છીએ, ગુરુ અગસ્તથી પહેલાં સિકંદરને જાણીએ છીએ, ચાણક્યથી પહેલાં આપણે ચંદ્રગુપ્ત ગુપ્તનું નામ લઈએ છીએ. એટલે કે ગ્રહોના સંયોગથી, સારા વ્યક્તિના સાથથી અને શુભ યોગના સમર્થન માત્રથી ઘણું બધું બદલી શકાય છે. તો આ યોગ આવનારા ત્રીસ દિવસમાં શું શું કરવાના છે, ચાલો વિસ્તારથી જાણીએ. વૈદિક સાધના અધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇકનું બટન દબાવતા ના ભૂલતા. અને હા, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. અગર તમે તેને નામ રાશિથી સાંભળવા માંગો છો તો સાંભળી શકો છો. તો ચાલો વિસ્તારથી ચર્ચા કરીએ. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવું પડશે, સમજવું પડશે. મિત્રો, એપ્રિલનો મહિનો પ્રેમ પરિવારની દ્રષ્ટિથી જોઈએ, સમૃદ્ધિ અને સન્માનની દ્રષ્ટિથી જોઈએ, સ્વાસ્થ્ય અને વ્યાપારિક દ્રષ્ટિથી જોઈએ, કરિયરની દ્રષ્ટિથી જોઈએ તો આ ઘણા બધા સંઘર્ષોની સાથે સુખભર્યા અવસર લઈને આવશે, જેના વિશે કદાચ તમે વિચાર્યું પણ નહીં હોય. મહિનાના પ્રારંભમાં જ બુધ ગ્રહ અને ગુરુની યુતિ બનશે, જ્યારે વ્યાપારિક ઉદ્દેશ્યોની પૂર્તિ કરવાવાળા, કરિયરમાં ઊંચાઈઓ સુધી પહોંચાડવાવાળા, બિઝનેસના કારક માનવાવાળા બુધ ગ્રહ મંગલની રાશિમાં કર્મભાવમાં જ યુતિ કરશે તો તે ઘણા બધા પાવરફુલ થઈ જશે. એવી સ્થિતિમાં તે નોકરી અને વ્યાપારમાં ધન બંને વસ્તુ પ્રદાન કરશે, જીવનમાં સુખ સમૃદ્ધિનો વરસાદ કરશે અને આ બધું તમારી આંખે જોશો.
બુદ્ધિ પ્રસિદ્ધિના દાતા બુધ જ્યારે એક નિશ્ચિત અવધિ પછી રાશિ પરિવર્તન અથવા તો એનું સ્થાન બદલાવ કરે છે ને, તો તે લાભકારી સિદ્ધ થવાના સાથે સાથે ધનના નવા સ્ત્રોત, નવા દરવાજા ખોલાવે છે. ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. વ્યાપારમાં લાભના અવસરો આપે છે. આવકમાં અચાનકથી વધારો કરાવે છે. તમારા વ્યવસાયમાં તેજી દેખાવા લાગે છે અને નવા નવા વ્યાપારિક સંપર્કો બને છે. સાझેદારીમાં, વ્યાપારમાં કામ કરવાની તકો મળે છે અને આ બધું મળશે પણ. બુધ ગ્રહ વિદ્યાર્થી વર્ગને સુવર્ણ અવસર પ્રદાન કરશે. યુનિવર્સિટી, સારી કોલેજોમાં એડમિશન પ્રાપ્ત થશે. આવામાં વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ મળી જાય છે અથવા તો આપ નોકરીની સાથે વિદ્યા પણ પ્રાપ્ત કરો છો. તમારી કોઈ પુરાની એક્ટિવિટીને પણ ફરીથી તમે સક્રિય કરી દો છો. જો ગુરુ આપની કુંડળીમાં ઉચ્ચના હશે અથવા સારી સ્થિતિમાં હશે તો સરકારી નોકરી અથવા ઉચ્ચ અધિકારીઓથી લાભ મળી જાય છે. એની સાથે સાથે સરકારના તરફથી પણ કોઈ મોટો લાભ મળી જાય છે. લાંબા સમયથી રોકાયેલું ધન પાછું આવી જાય છે. સફળ બનો છો. એવામાં અગર આપ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ, મોડલ અને સોશિયલ મીડિયાથી જોડાયેલા હોવ છો તો આપને એવોર્ડ, સન્માનની સાથે સાથે ધનલાભના મોટા અવસરો મળે છે. કોઈ કાર્યને લઈને યાત્રા કરવાનો અવસર મળે છે અને એમાં તમે તમને લાભ પણ પ્રાપ્ત થાય છે. જેની સંપત્તિ વર્ષોથી બેકાર છે એનો એને ખરીદાર મળે છે. આયાત, નિર્યાત, ઈ કોમર્સ અને કરિયાણાના વ્યાપારથી જોડાયેલા લોકોને ઇન્કમ એની ઇન્કમ એકદમ વધવા લાગે છે. મિત્રો, તમે ગુરુને સમજ્યો હોય તો તમને ખબર જ હશે કે તે વિવાહનો કારક છે. વિવાહ કરવામાં મદદ કરે છે. જેના સંબંધો તૂટવાની કગાર પર પહોંચી ગયા છે ને, તે બંનેના જીવનને પણ સારું બનાવી દેશે, પ્રેમ વધારી દે છે. તમારા બંનેની અલગાવની સ્થિતિ દૂર કરશે, સાથીની નજીક લઈ જાય છે. અને એપ્રિલમાં ગુરુ એવું જ કરશે, કેમ કે તે મંગલની સાથે રાજયોગ બનાવી રહ્યો છે. એવામાં તમે પ્રેમ સંબંધને વિવાહ સંબંધમાં બદલવા માંગતા હો તો તે તેમાં પણ સહાયક બને છે. તમારા પ્રેમમાં, તમારા સંબંધોમાં કોઈ ત્રીજા વ્યક્તિની દખલગીરી હોય છે તો તે પણ દૂર કરે છે. સાથે સાથે પ્રેમમાં બદલાવ અને નવા સાથીને મળવાની સંભાવનાઓ પણ પ્રબળ બનાવે છે. તેર એપ્રિલ બે હજાર ચોવીસ જ્યારે મીન સંક્રાંતિનો પ્રારંભ થશે, સૂર્યદેવ કર્મ ભાવના સ્વામી બનશે, તો તે પ્રત્યેક કાર્યોમાં સફળતા અને લાભની સાથે સાથે જીવનમાં બદલાવ લાવશે.
લાંબા સમયથી રોકાયેલા કાર્ય અચાનક પૂર્ણ થઈ જશે. ખોવાયેલી પ્રતિષ્ઠા પુનઃપ્રાપ્ત થશે, સન્માન મળશે. આ બધું સૂર્યદેવને કારણે સંભવ પણ થશે, જે તમે ખાસ કરીને જોવાના પણ છો. શેરબજાર, કોમોડિટી બજાર અથવા તો વિદેશી માર્કેટ સાથે સંબંધિત વ્યક્તિઓને ધન પ્રાપ્ત કરવાના અવસર મળે છે. અને જો તમે ઓનલાઈન પ્લેટફોર્મ સાથે જોડાઈને પૈસા કમાવા માંગો છો તો નિશ્ચિત રૂપથી ખૂબ પૈસા કમાઈ શકો છો, પણ શરત એટલી કે કુંડળીમાં કોઈ પાપ ગ્રહોની યુતિ ન થવી જોઈએ અથવા તો પાપ ગ્રહની દ્રષ્ટિથી દ્રષ્ટ ન હોવા જોઈએ. મિત્રો, મેં પહેલાં પણ કહ્યું છે અને આજે પણ કહું છું, જ્યારે પણ ચતુર્થેશ શુક્ર આપના સુખના સ્વામી ઉચ્ચ થઈને ભાગ્ય ભાવમાં લક્ષ્મી નારાયણ યોગનું નિર્માણ કરે છે, તો તે તમને જમીનથી લઈને આસમાને પહોંચાડી દે છે. નવી નવી બિઝનેસ ડીલ મળવા લાગે છે, પ્રોજેક્ટ પ્રાપ્ત થાય છે, વિદેશમાં ધન પ્રાપ્ત થાય છે, વિદેશથી ધન પ્રાપ્ત થાય છે, મજદૂરી કરવાવાળા લોકોને લાંબા સમયનું કામ મળે છે, નવું ઘર, નવું વાહન, સંપત્તિ ખરીદવાનો અવસર મળે છે અને આ શક્ય બને છે. ત્રેવીસ એપ્રિલના દિવસે જ્યારે કેદાર યોગનું નિર્માણ થશે તો એવામાં તમને અચાનકથી નોકરીની ઓફર પણ મળી જાય. નોકરી જે કરી રહ્યા છે વ્યક્તિઓને સેલેરીમાં વધારો મળી જાય. તમને એવા વ્યક્તિનો સહયોગ મળી જાય છે જે સ્વયં તો પ્રસિદ્ધ હોય છે પણ તમને પણ પ્રસિદ્ધ બનાવી દે છે. ખાસ કરીને મહિલા, મેડિકલ, ઇલેક્ટ્રોનિક મીડિયાથી સંબંધ રાખવાવાળા લોકોને લાભના અવસરની ઓફરો પ્રાપ્ત થાય છે. અને આમ જોઈએ તો કેતુ કેતુગ્રહ તમારા ત્રીજા ભાવમાં છે, તો તે તમને મોટા ભાઈ, રાજનીતિ વ્યક્તિ અને કોઈ અજનબી અજનબીથી પણ આકસ્મિક ધન પ્રાપ્ત કરાવે છે. અગર તમે આર્થિક સ્થિતિને બદલવાનું વિચારો છો તો અવસર મળી જાય છે. તમે વ્યાપારના વિસ્તારની કોશિશ કરો છો તો પાર્ટનર મળી જાય છે. ધન માટે લોન ઈચ્છો છો તો લોન મળે છે. સરકાર, રાજ્ય, કેન્દ્ર, નગર નિગમ, ત્યાં સુધી કે પંચાયત પણ આપના પક્ષમાં નિર્ણય લઈ શકે છે. અને જે લોકો કેવળ મહેનત મજદૂરી કરીને જીવન વિતાવે છે ને, એના જીવનમાં પણ મોટો બદલાવ કરાવે છે. કેમ કે સમય બધાનો છે અને બધા માટે છે. કર્ક રાશિફળ એપ્રિલ બે હજાર ચોવીસમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.